ધોરાજી ઉપલેટામાં ભારે વરસાદના કારણે ખેત પાકોને મોટું નુકસાન થયું હોય મંત્રીશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ અને સ્થાનિક નેતાઓએ વિસ્તારની ખાસ મુલાકાત લીધી હતી. અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનની સમીક્ષા કરી હતી અને આ માટે યોગ્ય કરવા વાત કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.
અતિવૃષ્ટિમાં ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે આજે હું, મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના આગેવાન અધિકારીઓ પણ અહીં હાજર છે. ત્યારે અમે આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી અને વિગત જાણી અધિકારીઓ સાથે ચર્ચા કરવાના છીએ અને જરૂર પડે સરકાર લેવલે કઈ રીતે વધુમાં વધુ લોકોને મદદરૂપ થઈ શકાય એ દિશામાં અમે કાર્ય.